શુભકામના બધાને. બધા કેમ છો? જય માતાજી. નવરાત્રિની હાર્દિક શુભકામના. હેપી નવરાત્રિ. ને કાલે અમારે લાઈવ નહોતું થયું, આજે ફરીથી અમે લાઈવમાં આવી ગયા. જય માતાજી, કેમ છો? અને થોડી તબિયત ખરાબ છે એટલા માટે થોડું બોલાશે, થોડું નહીં પણ બોલાય. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. કેમ છો બધા? જય માતાજી. અમે રાખી દઈશું સ્ટીક ઉપર, કે ફોન પકડવો ના પડે, ફોન હલે બહુ. જય માતાજી, કેમ છો? ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. કેમ છો બધા? ને તમારે ત્યાં નવરાત્રિ કેવી છે અને ગરમી કેવી છે? જય માતાજી. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. અમારે નવરાત્રિ નથી આ વર્ષે. થોડી તબિયત પણ ખરાબ છે. સોરી, મારે વચમાં ફોન આવી ગયો તો મારે લાઈવમાં આવું નવું કોઈ વચ્ચે ફોન આવી ગયો હતો એટલા માટે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિડીયો ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો અને કોમેન્ટ કરો તો થોડી વાત કરવાની વધારે મજા આવશે. કેમ છો બધા? જય માતાજી. મારે વચ્ચે ફોન આવી ગયો તો. વિડીયોને લાઈક કરી દેજો. રસિકજી, જય માતાજી ભાઈ. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરી દેજો. અને મારી થોડી તબિયત ખરાબ છે એટલે બોલવાનો થોડુંક તકલીફ રહેશે. નવરાત્રિ તમે છું નહીં, નવરાત્રિ અમારે નથી આ વર્ષે અને મારી તબિયત પણ ખરાબ છે.
અમારે નવરાત્રિ આ વર્ષે નથી. વિડીયોને લાઈક કરી દેજો. દવા લઈ લો ને મારી બેન. હા, મેં દવા લઈ લીધી છે. બે બે દિવસથી આ દવા લીધા તોય પણ અત્યારે એમ કે ઠંડી અને ગરમી બંને ભેગી થાય એટલા માટે થોડી તબિયત ખરાબ રહે. દવા તો મેં લઈ લીધી. એક વાર દવા લઈને પૂરી કરી દીધી ને બીજી વાર લીધી. જય માતાજી, કેમ છો?
ભંડારો માણસ ગમે તે બહાર ભણતર
જય મેલડીમાં ભાઈ, કેમ છો? મજામાં? ને તમારે કેવી નવરાત્રિ છે? અમારે તો નથી, પણ તમારે કેવી છે?
નવ સેકન્ડનો નવ સેકન્ડનો ફેલ.
આ વર્ષે અમારે નવરાત્રિ નથી. હેલો બેન, હેલો કુશાલભાઈ, જય માતાજી, કેમ છો? સ્વાગત છે. હું પોતે ભુવાજી છું ને, બે ટાઈમ જમવાનું નહીં. હા ભાઈ, તમે ભુવાજી હશો. હા, નવરાત્રિ ચાલુ તો નકરોડા ઉપવાસે કરવા પડે, માતાજી બેહવું પડે. હું પણ ગામડાની છું એટલે મને ખબર છે. મારે પણ નવરાત્રિ છે, પણ હું નકરાળા ઉપવાસ નથી કરતી. હું એકટાણું કરું છું. અત્યારે બપોરે નથી જમતી, સાંજે જમી લઉં. ક્યારે બનાવશો ભાઈ? બનાવી ભૂલી જાઉં છું. હમણાંથી મારી તબિયત ખરાબ છે અને મારે નવરાત્ર નોરતા ચાલુ છે, એટલે બપોરે નહીં જમવાનું, સાંજે જ જમવાનું. એક જ ટાઈમ જમવાનું મારે.
પણ ઓલે અટકાવ્યું. ઘણું ટકા લાય.
શરદી થઈ છે. હા, શરદી, તાવ, ઉધરસ, અવાજ થોડો કમ થઈ ગયો અને મારે ઉપવાસ પણ છે હમણે.
આર્મીમાં આટલે ટકે ગયા. આમાં નવ સેકન્ડમાં.
સાચી વાત, બહુ ટાઈમ થઈ ગયો, પણ અમારે એક અઠવાડિયાથી તો પાણી જ નહોતું આવતું, શું વિડીયો બનાવે? હા, ધ્યાન રાખું છું.
ના આવે કાંઈ આમ
યાદ તો છે ને? હા ભાઈ, યાદ છે હેર વોશનો.
મેડિકલમાં રહે.
નહીં કોઈ
હેર બેસનું વિડીયોને લાઈક કરી દો, એક જ લાઈક આવી છે. પહેલાં તો વિડીયોને લાઈક કરી દો, પછી વાત કરો.
પણ આ તો હોસ્પિટલ છે, મેડિકલમાં રહ્યું ને. પછી એને આટલું
તને ખબર
ઓકે, વાંધો નહીં, હવે યાદ રાખીશ.
આ દાખલા બાખલા બધું કાઢવાના, સર્ટિફિકેટ
તબિયત સારી થાય એટલે બનાવી દઈશ ને. હમણાં મારે નોરતા ચાલુ છે, ઉપવાસ છે,
આખું આવે એક સર્ટિફિકેટ ઉપર ને આધાર કાર્ડ કાઢી આવે.
હમણે આઠસો જગ્યા હતી તલાટીમાં.
પણ હું નકરોડા નથી કરતી, એક જ ટાઈમ જમું.
તલાટીમાં ભરવા જગ્યા હમણાં તલાટીમાં આઠસો જગ્યા હતી, ત્રીસ લાખ છે.
હેર
ત્રીસ લાખ ફોર્મ
ઓકે ઓકે.
હા, મેં
ભરીને આઠસો જગ્યા છે.
લેકી જવાના
હા, હાલે હાલ બીજા બિલ્ડિંગ થતું હોય તો કેટલી
તાનો જઈને સાહેબ એના ભાઈ બેન લખણ કરાવી.
આર્મી સિવાય.
હવે તબિયત બહુ જ ખરાબ રહે ને. બધાએ જમી લીધું? શું કરો છો બધા? મજામાં?
એટલે કોઈ બધા એક તો નાડે, એક તો નાડે.
સાડા અગિયાર થઈ ગયા,
અત્યારે આગળ આખાય બધા આખા.
સાડા અગિયારનો ટાઈમ થઈ ગયો. કેમ છો બધા? જય માતાજી. કોમેન્ટ કરો તો વાતો કરવાની મજા આવશે, બાકી કોમેન્ટ વગર તો મને પણ, હું પણ બોરિંગ થઉં.
એટલે તમારો
જય સદારામ બાપા.
પછી યાર થોડી લેવાની લેવડાવી.
ગોહિલભાઈ, જય સદારામ બાપા. ભાઈ કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ બનાવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ના, થોડી
કયું ગામ છે મારી બેન તમારું? મારું ગામ છે રાધનપુર, હું રાધનપુરની છું.
તમે આટલા ગામડા ગામે અનાજ તો ઘણા ટાઈમે એવું કઈ ના
ચેનલ બનાવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા હા, કલેક્ટરનું કલેક્ટરનું એ તો ચૌદ લાખ રૂપિયા ભરેલો અને કેટલે ભણેલી ચૌદ લાખ. અને કલેક્ટર કે પાસ થાય છે ને તો એના બાયણા ઉઘરાવાળા અલગ માણસ,
નહીં, પ્રોપર રાધનપુરની નથી, હું આજુબાજુના ગામડાની છું.
તો વાર્તા વાળા અલગ આવે.
હું આજુબાજુના ગામડાની છું, રાધનપુર નહીં. રાધનપુર અમારે બેથી ત્રણ કિલોમીટર થાય.
કલેક્ટર
રાધનપુર અમારે બેથી ત્રણ કિલોમીટર થાય. બધા કેમ છો?
અહીંયા ગુનો લાગે ને
જય માતાજી. ફોન પડી જશે.
ધારે ને જેટલા કોટાવાળાનો કોન્ટ્રાક્ટ હોય ને એનાથી કોટા તો દસ દસ હજાર રૂપિયા કોટાવાળા
મારે ચાલે એટલે હું આવતો જતો રહો. તો આવજો કોઈક દિવસ અમારા ઘરે પણ આવજો. હું પણ રાધનપુરની છું, રાધનપુરની બાજુમાં ઘરનો છું.
કોટાવાળા એરિયા લાગે.
ઓકે, તમે ગાંધીનગરના છો એમને? Thank you ભાઈ, અમારા લાઈવમાં આવવા માટે અને અમારા લાઈવમાં જોડાવા માટે thank you ભુવાજી. મારી તબિયત ખરાબ છે, થોડુંક અવાજ ખરાબ છે, હું તમારા માટે એક સોંગ ગાઈ લાગો. અને મારું સોંગ, વિડીયો સોંગ બધું મારી ચેનલમાં જ છે, તો જોવાનું ભૂલતા નહીં. મારી bj mahesh official channel છે આજ.
અમારી કોઈ શાખા નહીં. એ અમારી બીજી કોઈ શાખા હે જ નહીં, બ્રાન્ચ બીજી નથી કે.
નહીં, આ જ અમારી ચેનલ છે, બીજી કોઈ અમારી ચેનલ નથી. મારી પોતાની કોઈ બીજી ચેનલ ચાલુ નથી, આ જ છે. અને આમાં જ મારા બધા વિડીયો છે, મારું સોંગ, વિડીયો સોંગ બધું જ. મારી તબિયત ખરાબ છે ને તમારા માટે સોંગ ગાઈ નાખો. તો અને હું પોતે સિંગર છું, સિંગિંગનું પહેલું પગથિયું છે. જય માતાજી બધાને. માતાજીની રમેલનો ઓર્ડર લો છો ભાઈ? હજુ હું નવી નવી સિંગર છું, તો મળે તો લઈ લઈએ. શું કરું, બસ બેઠા છીએ અને મારું હજુ સિંગિંગનું પહેલું પગથિયું જ છે, એટલે સંતવાણી પ્રોગ્રામ સિવાય મેં હજુ સુધી કોઈ પ્રોગ્રામ કર્યા નથી. સવિતા, એક રાતનું હું ચાદર છે. સવિતા, એક રાતનું ઓર્ડર આપો, અમારે પોતાને ત્યાં જાદર છે. શું ભાઈ કહેવા માંગો છો? મને કંઈ ખબર ન પડી. કયું ગામ તમારું? મારું ગામ છે રાધનપુર ભાઈ, રાધનપુરની છું અને મારું નામ છે ભગવતી, ભગવતી ઠાકોર. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારી. Thank you ભાઈ, thank you. અને જય મેલડીમાં. અમે પણ પૂજીએ, જોઈ લો, અમે પણ મેલડીવાળા.
અમે પણ ભાઈ મેલડીવાળા છીએ, જોઈ શકો છો. છે ને ઠાકોર એટલે? હા ભાઈ, હું ઠાકોર છું. ઠાકોર. જય માતાજી. ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. માતાજીનો માંડવો છવ્વીસ તારીખે. ઓકે ભાઈ, તમારે માંડવો છે એમને. જય મોગલમાં. કેમ છો? Thank you હો ભાઈ. ભુવાજી, તમારું નામ લખજો, મને ખબર નહીં કે તમારું નામ શું છે. બસ મજામાં છું, તમે કેમ છો? જય માતાજી. માર્કેટમાં મેલડીવાળાનો સ્ટાર બને છે બેન. સાચી વાત, અમે પણ મેલડીવાળા છીએ. અમને ખબર નહીં અમે ક્યારે સ્ટાર બનશું. સ્ટાર બનીએ ત્યારે કહેવાય કે મેલડીવાળા સ્ટાર. હું પણ ઉપવાસ રહું છું, નવરાત્રિ ચાલુ છે મારે પણ. હાય, જય માતાજી. ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. કેમ છો બધાય? ભગવાનને પ્રાર્થના કરું કે તમે જલ્દી સ્ટાર બનો. Thank you ભાઈ, thank you રોહિતભાઈ, thank you. તમે પણ બધા લાઈવમાં જેટલા છે એટલા તમે પણ એ ભગવાન માતાજી હર પર ખુશ રાખે, ખૂબ આગળ વધો. રાફિકભાઈ બુઆજી, ઓકે રાફિકભાઈ, તમારું નામ રાફિકભાઈ છે. એમ તો મેં વાંચ્યું અંગ્રેજીમાં, વાંચતા આવડે છે, પણ તો મને એમ લાગ્યું કે રાફિકભાઈ લગભગ હિન્દુમાં નથી હોતું, એટલે મુસ્લિમમાં એવું નામ હોય કે એટલા માટે મેં. Thank you ભાઈ. જય માતાજી. બે હજાર પચીસમાં ત્રીજા મહિનામાં સ્ટાર હશે તમારો. Thank you ભાઈ, thank you. તમારી બોલી હોજો. જય માતાજી. કેમ છો ભાઈ? સપોર્ટ કરજો તો અમે પણ સ્ટાર બનીશું.
બીજું બોલો. બસ શાંતિ છે. યાદ રાખજો, હું બોલું બે હજાર પચીસમાં તમારો સ્ટાર આવી જશે ત્રીજા મહિનાની અંદર. Thank you ભાઈ, યાદ રાખીશ, ચોક્કસ યાદ રાખીશ, કેમ નહીં યાદ રાખું. ને અમારા ચેનલમાં જોડાઈને રહેજો. ને કોઈ કામ હોય તો, કોઈ વિડીયો બનાવવા, મતલબ કે કોઈ બર્થડે વિશ કે એક્સ વાય ઝેડ પ્રમોશન, તો મોબાઈલ નંબર અમારી ચેનલમાં જ છે, મહેશજી ઠાકોર કરીને એમનો મોબાઈલ નંબર છે, તો ત્યાં તમે કોન્ટેક કરી શકો છો. તમને કે છે. ઓકે, રામ રામ ભાઈ બેન, જાગુબેન રામ રામ. વિડીયો બનાવવા માટે અમારા ચેનલમાં જ અમારો મોબાઈલ નંબર છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો. મહેશજી ઠાકોર કરીને મોબાઈલ નંબર છે એમનો, એ મારા હસબન્ડ છે. હા ભાઈ, હું ઠાકોર છું હો, હું ઠાકોર છું. રોહિત ઠાકોર રોહિત, હું પણ ઠાકોર છું, ભગવતી ઠાકોર. રાધનપુર, રાધનપુરના આજુબાજુના ગામડાની છું, પ્રોપર રાધનપુરની નથી. જય માતાજી, કેમ છો તમે? જય માતાજી શ્રવણ મામાજી તેરવાડાથી અમારે જોડાણા છે. જય માતાજી. નહીં, મેં જમ્યું નથી, કેમ કે મારે નોરતા ચાલુ છે. તમે જમી લીધું કે નહીં? હું પણ ઠાકોર છું. ઓકે ભાઈ, તમે વિજાપુરના છો એમ ને? જય માતાજી. ને તમે બધાએ જમી લીધું કે નહીં? મારે તો નોરતા ચાલુ છે એટલા માટે મારે બપોરે નથી જમવાનું હતું. હા, જે હોય. ઘણા દિવસે જોડાણા તેરવાડાથી શ્રવણ ઠાકોર.
જોવા બે પૈસા લાગે.
જય માતાજી. લાઈક સાથે thank you like કરવા માટે. વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ના બેન, મારે નોરતા ચાલુ છે. ઓકે, તમારે પણ નોરતા ચાલુ છે એમ ને? મારે પણ નોરતા ચાલુ. ચાલો તમે, હું જાઉં, કંઈ કામકાજ હોય તો કહેજો. ઓકે, વાંધો નહીં ભાઈ, તમે જઈ શકો છો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલમાં ઘણા બધા વીડિયો છે, song, short video, live video બધું જ. અને કંઈ કામ હોય તો અમારો કોન્ટેક નંબર અમારી ચેનલમાં જ છે, તો ચેનલની મુલાકાત લેજો. જય માતાજી ભગાજી ફાધરથી. જય માતાજી ભગાભાઈ, કેમ છો? મજામાં? જમી લીધું કે નહીં કે બાકી છે? શું કરો છો? કેવી છે તમારી નવરાત્રિ? મા ચામુંડા તમને હરપલ ખુશ રાખે. Thank you રોહિતભાઈ. તમને પણ આગળ વધારે. થરા છો એમ ને? ઓકે ઓકે, તમે થરા છો. સુઈ જાઓ ને ભાઈ, અમારે સુઈ નથી જાવ, તમે સુઈ જાઓ ને. બસ મજામાં છીએ, તમે કેમ છો? વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, અમે કાંકરેસા, ઉપર લખેલું હે, અમે કાંકરેસા છીએ. હા ભગાભાઈ, અમે કાંકરેસા.
એટલે આવી બધી
બા આયા, કુમય આયા. કેવી ચાલી? વરસાદ પડ્યો છે? નહીં, વરસાદ નથી પડ્યો ને અમારે નવરાત્રી બંધ છે. જય માતાજી રમેશભાઈ, અમારે આ વર્ષે નવરાત્રી નથી. આવો, સારું. મારા પપ્પાની થોડી તબિયત ખરાબ છે એટલે બધા ખબર લેવા આવે છે, કેમ કે એમને ત્રણ દિવસથી એમની તબિયત ખરાબ રહે છે. એમને પગે કંઈ થયું છે એટલા માટે એમના ત્રણ દિવસથી તો એ દવાખાનું ચાલુ. જય માતાજી રમેશભાઈ રાજ. નવરાત્રી કેવી છે? નહીં ભગાભાઈ, અમારે નવરાત્રી છે જ નહીં, અમે ઘરે જ હોઈએ. અમારે નવરાત્રી બંધ છે આ વર્ષે, કેમ કે હોગ થઈ ગયા હોય ને ઘણા. કેમ છો? બસ મજામાં છીએ, તમે કેમ છો? ઓકે, હું ભૂલી ગઈ. શું થયું છે? એમને પગે પ્રોબ્લેમ થઈ છે, એમને થોડે પગે પ્રોબ્લેમ થઈ છે એટલે ત્રણ દિવસથી એમને દવાખાનામાં જ ચાલી રહે. બસ મજામાં છીએ, એટલા માટે બધા ખબર લેવા આવે એટલે મારે ચાલી રહે. કાલે તો આખો દિવસ મારે લાઈવ પણ નહોતું થયું, કેમ કે એમ જ ચાલી રહી. આખો દિવસ આવે એમને ચા બી હમણાં હમણાં મેં અત્યારે અત્યારે ચાર પાંચ વખત ચા થયો હોય. કઈ ટેન્શનમાં છો? નહીં, કઈ ટેન્શનમાં નથી. અમારે ઊણ મન છે નવરાત્રી. હા, અમારે ઊણ તો હે જ નહીં નવરાત્રી ઠામુકી હમુરદી હે જ નહીં. હોસ્પિટલમાં ત્રણ દિવસથી તો હતા રોહિતભાઈ, ત્રણ દિવસથી તો હતા. એમ કેટલા રાખી એમને રિપોર્ટ બિપોર્ટ કરાય, હવે સારું થઈ ગયું છે. નાના પૂરા ના જમ્યા, નાના પૂરા ના જમ્યા ભાઈ શું? ઓકે, હવે બાય, જય માતાજી. મારે ચા મૂકવા જવું પડશે, કેમ કે હવે આયા આયા હે તો સવારના બસ ચાલુ જ છે બધા. ઓકે બાય, જય માતાજી, ફરી કાલે મળીશું. જય માતાજી અરવિંદભાઈ, પણ અમારે લાઈવ હવે પૂરું કરવાનું છે. ઓકે બાય, જય માતાજી, ફરી કાલે મળીશું.
એ ખાલી નવ બધું.